પરમ દિવસે નાઇટમાં જે ઘટના બની હતી તે અનુસંધાને શહેર પોલીસ દ્વારા કારેલીબા પોલીસ સ્ટેશન અને રાવપુરા પોલીસ સ્ટેશનમાં બે ક્રિમિનલ કેસો દાખલ કરવામાં આવે છે અને આ અંગે તમે તમને વિગતવાર વિગતો પણ પૂરી પાડવામાં આવે છે આ બંને ગુનાના તપાસના ભાગરૂપે પોલીસે જે આરોપીઓના નામ પ્રથમ માહિતી અહેવાલમાં દર્શાવવામાં આવ્યું હતું અને તપાસના જેમને વિરુદ્ધમાં જે જરૂરી પુરાવાઓ મળ્યા હતા એવા સાત આરોપીઓને અત્યાર સુધી પોલીસે અટક કરી છે જેમાંથી જે ગઈકાલે વહેલા અટક થયા હતા એવા ચાર આરોપીઓને કોર્ટમાં રજૂ કરીને એમના ત્રણ દિવસની પોલીસ રિમાન્ડ પણ મેળવવામાં આવેલ છે અને અન્ય આરોપીઓને સાથે રાખી એમના પૂછપરછ અને એમના રોલ એન્ડ રિસ્પોન્સિબિલિટી અને વાપરાયેલ હથિયારો વગેરે અંગે વિસ્તૃત તપાસ ચાલી રહી છે આ દરમિયાન તમે જાણો છો કે આ વિસ્તારની સંવેદનશીલતા અને કાયદે અને વ્યવસ્થાની પરિસ્થિતિને ધ્યાને રાખી આપને કેટલાક ગુનાહિત તત્વો અસામાજિક તત્વો અને સમાજમાં શાંતિ ઢોલવાની પ્રયાસો કરનાર એ સમૂહને આઈડેન્ટિફાઈ કરીને एमना प्रवृत्तियों पर नियंत्रण रख लावा माटे पण अपने प्रयत्नशील छिए انا भाग रूपे कार्यालयी भाग पुलिस स्टेशन ना मचीपीठ दस्तारमा अपने अजय सांजे स्थानिक पुलिस स्टेट रिजर्व पुलिस टीम ना टुकडीयो क्राइम ब्रांच एसओजी पीसीबी ना चुनंदा अधिकारीनो टीमो नी रचना करी आ विस्तारमा अपने कॉम्बिंग ऑपरेशन पण हात धरयाता दरम्यान हेडलाक शरीर फोल्ड અને અન્ય શાર્પ વેપન્સને પણ કબજા કરી કેટલાક કિસમો વિરુદ્ધ આપણે ગુજરાત પોલીસ એક્ટ નાઇન્ટીન ફિફ્ટી વન અંતર્ગત કાર્યવાહી પણ હાથ ધરી છે સાથે સાથે આ વિસ્તારમાં કેટલાક પ્રકારના એન્ક્રોચમેન્ટ અવૈધ ઇકોનોમિક એક્ટિવિટીઝ અને એન્ટી સોશિયલ ક્રિમિનલ એલિમેન્ટ્સ દ્વારા જે દબાણ કરીને ટ્રાફિકને અવરોધરૂપ સરકારના મિલકતને દબાવીને ચલાવવામાં આવતા કેટલાક પ્રવૃત્તિઓ પર નિયંત્રણ લાવવા માટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ આના કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે આ અંગે કોર્પોરેશન દ્વારા આપણે પોલીસની સુરક્ષા વ્યવસ્થા જેની માંગને આવતા તેઓને પણ આપણે પોલીસ વિભાગ દ્વારા સંપૂર્ણ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા ગોઠવી આપવામાં આવેલ છે તો આ સમગ્ર વિસ્તારમાં પોલીસ રેવન્યુ તંત્ર અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના સંયુક્ત પ્રયાસથી આ વિસ્તારમાં ચાલતા અસામાજિક પ્રવૃત્તિ કે ગુનાહિત પ્રવૃત્તિ ઉપર સંપૂર્ણ નિયંત્રણ લાવવા માટે આપણે કોમ્બિંગ ઓપરેશન આ પ્રકારના સંયુક્ત કાર્યવાહી સાથે સાથે જે જાણીતા બુટલેગર છે કેમ્બલર છે અન્ય એન્ટી સોશિયલ એલિમેન્ટ છે ક્રિમિનલ એન્ટીસીડેન્ટ ધરાવતા ઇસમો છે આવા ઇસમોને આઈડેન્ટિફાઈ કરીને આપણે એક એકને જરૂરી કાર્યવાહી કરી રહ્યા છીએ અને અસરકારક પ્રિવેન્ટિવ એક્શન પણ આપણા લઈ રહ્યા છીએ તો આપણા પ્રયાસ રહેશે આવતા અઠવાડિયા દરમિયાન કે આ વિસ્તારમાં આપણા પોલીસનું વિઝિબિલિટી એમના પ્રેઝન્સ એમના ઇફેક્ટિવ પેટ્રોલિંગ અને આ

સતર્ક રહીને કેટલાક ક્રિમિનલ્સને આપણે તમે નિરંતર જોઈ રહ્યા છો કે બુટલેગિંગ ગેમ્બલિંગ કે અન્ય એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ ચેઇન સ્નેચિંગ ચ્યોરી હોઉસ એવા પ્રવૃત્તિ ચાલનાર જેમને આપણે કહીએ બુટલેગર ગેમ્બલર હેસ્ટ્રોંગ એલિમેન્ટ્સ રોયલ પર્સન્સ સેક્સ્યુઅલ ઓફેન્ડર્સ જે પાસા હેઠળ અલગ અલગ વર્ગીકૃત કેટેગરીઓ છે એવા તત્વો ઉપર આપણે કડક કાર્યવાહી કરવા માટે આપણા કટિબદ્ધ છીએ અત્યાર સુધી આપણા બસો પચ્ચીસથી વધારે લોકોને પાસા એક્ટ નાઇન્ટીન એટી ફાઈવ હેઠળ ડિટેઇન પણ કરી છે આ એક આયોજનબદ્ધ રીતે એવા એલિમેન્ટ્સને લીગલ એક્શન અને જે જામીન ઉપર છૂટે તો ફરીથી સક્રિય ન બને તે માટે આપણે પ્રિવેન્ટીવ ડિટેન્શનના કાર્યવાહી આપણા કરી રહ્યા છે સાથે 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 આપણે જે ક્રિમિનલ એલિમેન્ટની પ્રવૃત્તિ અંગે આપણા સતત ઇન્ટેલિજન્સ એમના ઉપર વોચ અને જે લોકો કોઈ એક્ટિવિટી કરવા માટે સક્રિય બને તરત જ પોલીસ ઇન્ટરવેન્શનના માધ્યમથી આપણે આવા પ્રવૃત્તિઓને રોકીએ છીએ પરંતુ જે ઘટના બની છે આના અનુસંધાને પણ સાચી સરસ કામગીરી કરી રહી છે ત્યારે કાલેજબાગ પોલીસ સ્ટેશનનો કોઈ વહીવટદાર છે એ આ સામાજિક તત્વો મળેલો છે એવી સોશિયલ મીડિયા પર થઈ છે તો શું એ દિશામાં તપાસ કરશો પોલીસ પોલીસ સ્ટેશન એમના ઉપર અસિસ્ટન્ટ કમિશનર ડેપ્ટી કમિશનર કમિશનરના વ્યવસ્થા છે માળખો છે આમાં કોઈ પણ અધિકારી કર્મચારી એમના રોજનું કામકાજ એમના આસાયન કરેલ રોલ એન્ડ રિસ્પોન્સિબિલિટી એમના કામકાજની ગુણવત્તા અંગેનું વખતો વખત સમીક્ષા થાય છે એ વાંધાજનક પ્રવૃત્તિ આપણા સ્થાન ઉપર આવે કોઈ કર્મચારી વિરુદ્ધમાં આક્ષેપો આવે ત્યારે આપણે ઇન્કવાયરી કરીને તરત જ કાર્યવાહી પણ કરતા હોઈએ છીએ ગઈકાલે પણ તમે જોયું છે કોઈના વિરુદ્ધમાં પેન્ડિંગ ઇન્ક્વાયરી આપણે કડક કાર્યવાહી હાથ ધરી છે કેમ કે આપણા જાહેર સેવામાં એક જે વેલ્યુ આધારિત અને જેમના રિસ્પોન્સિબિલિટીથી વિચલિત થઈને કોઈ કામ કરે આ આપણા માટે માન્ય નથી જે કઈ વસ્તુઓ

હાથ ધરી છે તો આવા તત્વો ઉપર આપણા ઇફેક્ટિવ નિયંત્રણ માટેના જરૂરી તમામ પગલાંઓ શહેર પોલીસ દ્વારા કરવામાં આવે છે સ્થાનિક રહેશો મીડિયા ચૂંટાયેલા પ્રતિનિધિઓ તમામ જે સ્ટેક હોલ્ડર્સ છે એમના પાર્ટિસિપેશન અને સપોર્ટની આ આપણા ઝુંબેશ સફળ રહેશે અને શહેરમાં શાંતિ સુવસ્થા માટે અનુકૂળ વાતાવરણ બનશે સર ગઈકાલે અમદાવાદમાં આજે સુરેન્દ્રનગરમાં પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવે તો વડોદરા શહેરમાં પણ આ ઘટના બની છે તેની માટે ભાજપ અધ્યક્ષ દ્વારા પણ અધિકારીઓને સસ્પેન્ડની માંગ કરી એવી કાર્યવાહી આઉટ ઓફ એ ન કરી શકીએ આપણે જે વડોદરા શહેરના કોન્ટેક્ટમાં કેસ દાખલ થઈ છે સમગ્ર ઘટનાક્રમ છે આ અંગે આપણે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે આમાં કોઈ પણ વ્યક્તિ કોઈપણ પ્રકારની ઇન્ક્લુડિંગ પોલીસ આપણે ઓલરેડી તમને કીધું બે કર્મચારીઓના પરિપ્રેક્ષમાં આપણે કાર્યવાહી હાથ ધરી છે તો પોલીસ સમગ્ર ઘટનાક્રમ અંગે તપાસ હાથ ધરી છે મળે બહાર આવતા ફેક્ટ સરકમસ્ટાન્સીસ એન્ડ એવિડન્સના આધારે જે કઈ જરૂરી પગલાઓ છે આ ભરવામાં આવશે સર થયો ત્યારે સરસિમ અને પઠાણ જયારે સ્થાનિકો દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી અને દસ પાંત્રીસ થી દસ પિસ્તાલીસ વર્ષ વચ્ચે ફોન પણ કરવામાં આવ્યો હતો પરંતુ કોઈ પોલીસ નથી પહોંચી તમે જે કહો છો કે આપણે એક એક પ્રશ્ન કરવા નથી માંગતો હું તમને કીધું પરમ દિવસે સાંજે જે ઘટનાક્રમ શરૂઆતથી શરૂ થાય છે અને તે પછી પોલીસ સ્ટેશનમાં એક વ્યક્તિ જાય છે અને એસએસજી હોસ્પિટલમાં જે ઘટનાક્રમો બને છે તો બંને ઇન્ટરકનેક્ટેડ ઘટનાઓને ધ્યાને રાખી આપણા શહેર પોલીસ તળસ્પર્શી તપાસ કરશે આના માટે જવાબદાર વ્યક્તિઓ અને કોઈ આના સાથે સંકળાયેલા પોલીસ અધિકારીનો કોઈ બેદરકારી કે નિષ્કાળજી કે કોઈ વસ્તુ ધ્યાન ઉપર આવે અપ્રોપ્રિએટ લીગલ અને ડિપાર્ટમેન્ટલ એક્શન લેવાશે આ એક દુઃખદ ઘટના બની છે આના અનુસંધાને પોલીસ સક્રિય બનીને તમામ જરૂરી લીગલ એક્શન આપણા લઈ રહ્યા છીએ ઝડપથી તપાસ હાથ ધરી તમામ પ્રકારની ફિઝિકલ ફોરેન્સિક સાયન્ટિફિક સરકમસ્ટાન્શિયલ એવિડન્સ કમ્પાઇલ કરીને સંડાવેલા આરોપીઓના આઈડેન્ટિફિકેશન રોલ એન્ડ રિસ્પોન્સિબિલિટી ફિક્સ કરવા અંગેનું આપણે કાર્યવાહી હાથ ધરી છે ગુણવત્તાવાળી તપાસ ઝડપથી પૂર્ણ કરી ન્યાયિક પ્રક્રિયા હાથ ધરીશું અને વિશ્વાસ છે કે આ કેસમાં જે સંડાવેલા આરોપીઓને જે એમના સજા થવી જોઈએ આ થવા કરાવવામાં પોલીસને સફળતા મળશે સાથે પોલીસ સાથે તમે સહકાર આપો સમર્થન આપો અને આપણા કામકાજમાં તમે એક્સટેન્ડ કોપરેશન આ કરવાથી આપણે જે ક્રિમિનલ્સ એન્ટી સોશિયલ એલિમેન્ટને શાંતિભંગ કરવા માટે પ્રયાસ કરનારા ઇસમો સામે આપણા ઇફેક્ટિવ કાર્યવાહી કરી શકીશું આ દિશામાં પોલીસ સતર્ક છે ટ્વેન્ટી ફોર બાય સેવન આપણા કાર્યરત રહીશું તમારા મદદમાં આપણે રહીશું